રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા એકવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત એકવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ સર્જિકલ કેમ્પનું મેગા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે એકવીસમું મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્યો અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનદ સેવા માટે અહીં આ કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહ્યા છે. જેમ આ કેમ્પ સત્યાવીસ ડિસેમ્બરથી લઈને સાત જાન્યુઆરી સુધી ચાલશે તેવી પણ વિગતો સામે આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
નમસ્કાર, હું છું ગિરીશ વેકરિયા, સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉપલેટા. આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં અ, ખૂબ જ સુપ્રસિદ્ધ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ, જે છેલ્લા એકવીસ વર્ષથી ઉપલેટાની સરકારી કોટેજ હોસ્પિટલમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરે છે, એ આયોજન પ્રમાણે આ વર્ષનો કેમ્પ પણ આજથી શરૂ થઈ ચૂક્યો છે. આ વિસ્તારના લોકોને બહોળા પ્રમાણમાં અ, મેડિકલના નિદાન, સારવાર અને શસ્ત્રક્રિયાનો લાભ મળે એ હેતુસર અ, સૌરાષ્ટ્રની અ, ખ્યાતનામ સંસ્થા cottage hospital Upleta, Indian medical association Upleta અને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તેમજ સહયોગી દાતાઓના સહયોગથી આ કેમ્પની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં વિવિધ પ્રકારના અ, નિષ્ણાંત તબીબો મુંબઈ અને Gujarat અને Gujarat ની બહારથી પણ અને દેશ વિદેશમાંથી આવીને અહીંયા એની સેવાઓ આપવાના છે. એટલે આ વિસ્તારના દર્દીઓને બહોળા પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું વિનંતી કરું છું. અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. દર્દીઓને રહેવાની, જમવાની અને શસ્ત્રક્રિયા સુધીની તમામ સુવિધાઓ છે એ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં જે કેટલાક સ્પેશિયાલિસ્ટની ઉપલબ્ધિ ના હોય તેવા ઓપરેશનો, ખાસ કરીને અહીંયા plastic surgery, pediatric surgery, E N T surgery, એ બધી ફ્રી ઓફ ચાર્જ આપવામાં આવે છે. એટલે સૌરાષ્ટ્ર વિસ્તારના લોકોને વધુ પ્રમાણમાં લાભ લેવા સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ વતી હું આપને વિનંતી કરું છું. અમારી સાથેની જે મેડિકલની ડાક્ટર ટીમ છે, આયુર્વેદના નિદાનો પણ અહીંયા થશે અને આયુર્વેદ શસ્ત્રક્રિયા અને અગ્નિકર્મની શસ્ત્ર સારવાર પણ મળશે. એ ઉપરાંત તમામ પ્રકારના નિદાનો અને ઇન્વેસ્ટિગેશન, લોહીના નમૂના બધું જ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. જય હિન્દ, નમસ્કાર.
મારું નામ ડૉક્ટર પિયુષ ચુડાસમા.
હું અહીંયા કોટેજ હોસ્પિટલમાં એઝ એ પેથોલોજીસ્ટ તરીકે કામ કરું છું. હવે આજ રોજ આપણે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી એક ભવ્ય કેમ્પની શરૂઆત થઈ છે, જે સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે. અને આ કેમ્પમાં આજના ઉદ્ઘાટનના દિવસે જ ઘણા બધા દર્દીઓએ લાભ લીધેલો છે. અને હવે આ કેમ્પ જો સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે, તો એમાં ઘણા બધા સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો, જેમાં તમામ પ્રકારના નિદાન તેમજ સર્જરીની સમાવેશ થાય છે. તો આપણે એવું જ્યાં એવું ઈચ્છીએ કે કોટેજ હોસ્પિટલ ખાતે આ કેમ્પનું જે ઉદ્ઘાટન આજે થઈ ગયું છે સારી રીતે, તો એ સાત તારીખ સાત તારીખ સુધી કન્ટિન્યુ ચાલુ રહી અને બહોળી સંખ્યામાં દર્દીઓનો લાભ લઈ શકે અને જે તે દર્દીઓ લાભ લેતા હોય અને એ બીજા બીજા પણ જરૂરિયાતમંદ દર્દીઓને પોતાની માહિતી પહોંચાડે અને મેક્સિમમ જેટલા દર્દીઓ લાભ લઈ શકે એવી આપણે આશા રાખીએ. જેથી કરીને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી આજે એકવીસમો કેમ્પ ચાલુ થયો છે, એને આપણે ભવ્ય રીતે સફળ કરી શકીએ અને જરૂરિયાતમંદોને સેવા પૂરી પાડી શકીએ.